દર્શક મિત્રો, અમે આપને એ જણાવવા માગીએ છીએ કે આજના સમયમાં હવા, પાણી અને ખોરાક, આ ત્રણ વસ્તુ માણસના શરીરની મુખ્ય જરૂરિયાત છે અને આ ત્રણમાંથી એક પણ વસ્તુ શુદ્ધ ન મળવાના કારણે માણસ કોઈની કોઈ બીમારીના ભોગ બનતા હોય છે. તો આપણી સમક્ષ જે દેખાય છે આ પૂરો પરિવાર, આખું ફેમિલી, ત્રણેય લોકોને પ્રોબ્લેમો હતા. શું પ્રોબ્લેમ હતા, કેવી રીતે શરૂ થયેલા એ જાણીએ પોતાના એડ્રેસ સહિત એમની જ પાસેથી. શું નામ છે તમારું ભાઈ?
મારું નામ પટેલ વિષ્ણુભાઈ રણછોડભાઈ છે અને ગામ હરકુંડી, તાલુકો ગોધરા અને જિલ્લો પંચમહાલ.
અચ્છા, હવે વિષ્ણુભાઈ, તમારા પરિવારમાંથી શરૂઆતમાં પહેલો પ્રોબ્લેમ કોને શરૂ થયેલો?
મારી વાઈફને થયેલો.
શું નામ છે તમારું બેન?
નીમાબેન છે.
નીમાબેન, શું પ્રોબ્લેમ થયેલો તમને?
હમ. મને વાનો પ્રોબ્લેમ હતો અને લોહીમાં છે.
હા,
ઘણા બધા ડૉક્ટરોને પણ બતાવ્યું અમે, બરોડા છે બધું, અહીંયા ગોધરા છે, અમારા અહીંયા નજીક વેજલપુર છે ગામ.
અચ્છા.
છેલ્લે પછી આ સુરત અમે ગયા તો સુરત કાકાજીના છોકરાએ અમને આ પ્રોડક્ટની દવા બતાવી.
વા તમને હતો કેટલા વર્ષથી?
વા હતો, પંદર વર્ષ સુધી વા હતો મને.
પંદર વર્ષ સુધી હતો.
હા, પંદર વર્ષ સુધી.
અને તમારા કાકાજીના છોકરાએ
કાકાજીના છોકરાએ મને આ હા વાત કરી, એટલે વાત કરી હતી મને આ.
આ પ્રોડક્ટ બતાવી. બતાવો તો જરા પ્રોડક્ટ ઊંચી કરો તો પ્રોડક્ટ વાત કરી હતી, બરાબર છે?
એટલે પછી અમે
એક તો ઉપર છે ઇઝી ડિટોક્સ, જે ગ્રીન પેકેટ દેખાય છે, કેટલા પેકેટ પીધા એના?
ડિટોક્સ. હા, આના છ પાંચ છ પીધા મેં.
પાંચ છ પેકેટ પીધા.
હા, નીચે આ પાવડર.
પછી નીચે તમે જે પાવડર બતાવવા માગો છો, આ પાવડર છે મસાલા મિલ્ક. મિત્રો, આ જે પાવડર છે એ પાવડર છે શું?
હા,
તો એ છે ન્યુટ્રાસ્યુટિકલ, એટલે કે એક તો નેચરલ છે, બીજું ફાર્માસ્યુટિકલનો એમને અંદર સંગમ છે, મતલબ પ્રોટીન છે, વિટામિન છે, કેલ્શિયમ અને મિનરલ જેવા પોષક તત્વોથી ભરપૂર છે આ પાવડર. કેટલા પાવડરના ડબ્બા પીધા તમે?
આ પાંચ છ દવા પી ડબ્બા પીધા મેં.
પાંચ છ ડબ્બા પાવડરના પહેલાં પેકેટ, અને એ સિવાય બીજું શું લીધેલું છે?
હા,
જોઈન્ટ કેર અને ન્યુટ્રીલીવર, બરાબર?
લીવર, હા.
આ કેટલા કેટલા પેકેટ પીધા છે એના? આ કેટલા મહિના સુધી ટૂંકમાં લીધું છે તમે?
આના તો મને આ બે મહિના કે ત્રણ મહિના, વધારે નહીં.
ત્રણ મહિના.
હા,
અને પછી પાવડર અત્યારે ચાલુ છે,
પછી પાવડર ચાલુ ને આ જોઈન્ટ કેર.
જોઈન્ટ કેર, બરાબર?
હમ.
ઓકે. હવે આ બધી જ વસ્તુ પીધા પછી તમને તમારી તબિયતમાં કેવું લાગે છે?
સારું લાગે છે આ.
સારું લાગે છે. પહેલાં કેવું થતું હતું?
પહેલાં તો આ બધું એ થઈ ગયું હતું મને, આગળ બધા આમ મારી જતા હતા ને એ બધું થતું હતું મને.
હા હા
કપડાં બી નથી ધોવાતા, ઘર કામ બિલકુલ નહીં આવે. તો આ દવા પીધા પછી મને આમ ઘણું સારું લાગે છે. દિવાળીનું કામ બી કરી શક્યું છું.
હા.
પછી યાત્રામાં આનંદનો ગરબો ચાલુ થયો તો બધા કહે ફરવા જવાનું છે, તારાથી બેવાતું નથી, તું કઈ રીતે આવીશ મને કે. મેં કીધું ના, હું આવીશ. મને આ દવાથી લીધા પછી મને બહુ ઘણું ઘણું સારું લાગે છે. તો ઘરનું કામ કરી તો યાત્રા કરીને અમે તો બહુ જ મોજ કરીને બધું ગરબાઈ ગયા અને અમે બધા કેટલો પંદર દિવસનો યાત્રાથી બેઠા બેઠા અમારો આ દવા કરી.
એટલે તમે યાત્રા કરી એમાં? મિત્રો, એ જે બેન યાત્રાની વાત કરે છે ને, તો અહીંયા આપણે હવે એનો વિડીયો રજૂ કરીએ છીએ. માત્ર યાત્રા નહીં પણ એન્જોય, એટલે કે એકદમ ખુશી સાથે અને નાચ ગાન સાથે યાત્રા કરેલી છે. આ છે એનો વિડીયો.
તો આવી રીતે તંદુરસ્ત થયેલા પંદર વર્ષ જૂનો વા હતો અને જે ઘરકામ નહોતા કરી શકતા, કપડાં નહોતા ધોઈ શકતા, અને એવી પરિસ્થિતિમાં આવી ગયા પછી તમે સુરત શા માટે ગયેલા?
એપોઇન્ટમેન્ટ હતી ડૉક્ટરની, પણ બતાવવા બાજુ ગયા હતા અમે.
ડૉક્ટરને બતાવવા માટે,
પણ આ પછી આ પ્રોડક્ટ અમને અહીંયા વાત કરી કાકાના છોકરાએ કે તમે નરસિંહભાઈ એમની જોડે લઈ જાઓ, તમે વાત કરશે એ તમે એક મહિનો ખાલી ખાઈ જાઓ, મારા પર વિશ્વાસ રાખો એમ.
અને આ પ્રોડક્ટ તમને મળી ગઈ. હા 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 હા
મૂકું હા વિશ્વાસ મૂકું, પેલી આવું દવા મૂકું એ મને મેં ત્રણ મહિના ખાઉં અને પછી વામિટ, ગેસ છે, ઉલટી છે, એ બધું થયા કરે, શરીરમાં કંઈ આમ બેચેની છે એવું થયા કરતું હતું.
હમ
પણ આ પ્રોડક્ટ લીધા પછી મને કંઈ બી થતું નહીં, મને શરીરમાં બધા પ્રોબ્લેમ બધા સોલ્વ થઈ ગયા.
બાકીના બધા પ્રોબ્લેમો સોલ્વ થઈ ગયા.
ખોરાક બી લઈ શકું છું, કામ કરી શકું, દૂધ બી કાઢી શકું છું, યા યાત્રા બી કરી મેં.
ઓકે, તો તમે સારું લાગે છે, બરાબર.
સારું, ઘણું ઘણું સારું લાગે છે આ
તમને
દાડા ત્રણથી ચાર લીટર દૂધ કાઢે છે.
અંદરથી. પેલા કંઈ કામ થતું નહોતું મારાથી
પહેલાં એ
પહેલાં દૂધ નહોતું નીકળતું.
બિલકુલ.
દુધાણામાં તમારે ગાય છે કે ભેંસ છે?
ગાય છે.
ગાયની ગાય દોવું છું.
મતલબ ગાયને દોવાનું કામ બી તમે હવે કરો છો,
હા, મારી જાતે હા કરું.
હમ.
જાતે કરો છો, બરાબર ને? પહેલાં નહોતા કરી શકતા.
પહેલાં નહોતું દૂધ.
પેલા નહોતો કરતો.
અચ્છા, તો પછી તમારા ફેમિલીમાં વિષ્ણુભાઈ કોણે તમે પણ પાવડર પીધેલો છે ને?
મેં હા સાહેબ, મને શું થયું કે હું દવા લેવા ગયો તારે મને એક પ્રોબ્લેમ હતો પગનો, ચાલુતા પગ ફરતો હતો જમણો પગ.
હમ હા, ફરી જતો હતો પગ.
હા, તો એ પગ ઉપર મારાથી વજન નહોતું રખાતું.
હા હા હા
તો મારે નરસિંહભાઈ જોડે વાત થઈ કે તે વખતે સ્કીમ હતી કે વીસ હજારની ખરીદી પર ત્રીસ ટકા કન્સેશન મળે.
હા હા, મતલબ તમે છ હજારનો ફાયદો લઈ લીધો.
હા હા.
હા હા
તો પછી મેં કહું, અને અમે અઢાર હજાર પાંચસોની જ દવા થતી હતી, તો મેં કહું ચાલો હું હું ટેસ્ટિંગમાં લઈ લઉં.
હા.
તો એમ કરીને વીસ હજારનું અમે બિલ કર્યું હતું.
અચ્છા, તો તમે કેટલા ડબ્બા પીધા?
મેં તો મને તો એક જ ડબ્બામાં પંદર દિવસમાં ફરક પડી ગયો. એટલે અત્યારે પગ ઉપર વજન લઈને ઊભો રહી શકું છું. પહેલાં મારાથી ઊભું નહોતું રહેવાતું.
પાવડર સાથે તમે શું લીધેલું છે?
જોઈન્ટ કેર લીધી હતી.
અચ્છા, તમે બી જોઈન્ટ કેર અને પાવડર
હા, જોઈન્ટ કેર ને પાવડર બે જ હતું મારી જોડે, અને મને પંદર દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું.
તમારી જોડે.
તો એક ડબ્બો મેં પીધો, પછી બીજો ડબ્બો મેં લીધો. મેં કહું લાવો સારું થઈ જાય.
હા, તો બે ડબ્બામાં તમને સારું થઈ ગયું.
તો તો એ ડબ્બો બીજો ડબ્બો લીધો, દસ જ દિવસ મેં પીધો. અને મારા બાબાને કમરમાં પ્રોબ્લેમ હતો કંઈક.
અચ્છા, એક મિનિટ, શું નામ છે ભાઈ તમારું?
હા.
મારું નામ જય પટેલ છે.
હા, શું પ્રોબ્લેમ હતો?
મને છેલ્લા છ સાત મહિનાથી કમરની અંદર પ્રોબ્લેમ હતો.
હમ
ત્યારે મેં ફર્સ્ટ વખત અમરેલી ઓર્થોપેડિક છે, વઘાસિયા ઓર્થોપેડિક, સારામાં સારો, તે ગાડી બતાવવા ગયો.
હા હા,
તે ગાડી મને મહિનાની દવા આપી. મેં ઘરે પણ કશું ફેર ના પડ્યો. એટલામાં લોકડાઉન થયું, ઘરે આવી ગયો.
પછી?
પછી ત્યાંથી ગોધરા હું બતાવવા ગયો, એ ઓર્થોપેડિક વાળો હતો સારામાં સારો.
હમ
તેની દવા લીધી પણ કંઈ મટ્યો ના. તે પછી મેં ઉમ્મીદ જ છોડી દીધી, મેં કીધું નહીં મટે એમ કરે.
પછી ડૉક્ટરે કંઈક તમને છેલ્લે શું કીધું હતું?
છેલ્લે ડૉક્ટરે એમ કીધું હતું કે એક્સરે પહેલાં એક્સરે કર્યો, એક્સરેમાં કંઈ ના આવ્યું કે આ દવા કરો કે કમ્પ્લીટ થઈ જશે, બાકી ફરતી આવે એમ.
હમ
તે હું ફરતી ગયો હતો કે કે મટતું નહીં તો કે એમઆરઆઈ કરવો પડશે કે.
હમ હમ એટલે એમઆરઆઈ શા માટે?
મેં કીધું કેટલો ખર્ચ? એમઆરઆઈ કે અંદર કંઈ જે ભૂલ હોય એ ખબર પડી જાય કે ડેમેજ હોય, ગાદી બાદી આ તે, તો ખબર પડી જાય શું પ્રોબ્લેમ છે.
ડેમેજ હોય એના માટે. હા.
પછી એમઆરઆઈ મેં કીધું એમઆરઆઈ કેટલાનો છે? કે એક પિસ્તાલીસ પિસ્તાલીસોનો થશે ને એક પાંચ હજારનો થશે ને દવાના તે કદાચ જો કંઈક બીજી કંઈ ખામી હોય તો ઓપરેશન પર આવી શકે એમ, એટલે તૈયારી રાખવી પડશે એમ.
હમ અચ્છા, એવું કીધેલું.
મેં કીધું એ બધું મારે જ કશું નહીં કરવું, તો ઘેર બધું મટશે તો ખરું, બાકી નહીં એમ.
પછી? હા.
ઘરે આવતો રહ્યો. ત્યાં એટલા મારી મમ્મીની દવા શરૂ કરી, તેમને સારું સારું લાગ્યું ને મારા પપ્પાની શરૂ કરી.
પછી? હા.
તેમને ઢીચણ જોઈન્ટની પ્રોબ્લેમ કહેવાય ને એટલે એમને મટી ગયું.
હા,
તે એમને મટી ગયું તો એમની દવા મેં આપી હતી, બધું એમાંથી ચાખી રહ્યો.
મતલબ પપ્પાના ડબ્બામાંથી તમે દવા ચાલુ કરેલી અને તમને ફાયદો મળ્યો, એટલે પછી તમે કેટલા ડબ્બા પીધા?
હા, પછી મેં બે જ ડબ્બા પીધા ને એમાં મટી ગયું.
બે ડબ્બા પપ્પાએ પીધા એ સારા થઈ ગયા, બે ડબ્બા તમે પીધા તમે બી સારા થઈ ગયા, અને મમ્મીએ પાંચ ડબ્બા. ટૂંકમાં વીસ હજાર રૂપિયામાં એક પરિવારના ત્રણ લોકો સારા થઈ ગયા અને છતાં બી કોઈ પ્રોબ્લેમ નથી. આમ સ્ફૂર્તિ તમને બધાને કેવી લાગે છે?
સરસ, કમ્પ્લીટ લાગે છે.
ના, કમ્પ્લીટ લાગે પહેલાં કરતાં.
કમ્પ્લીટ લાગે છે ને? તો તમારા જેવા ઘણા બધા પરિવારો પીડિત છે, એવા પરિવારોને તમે કંઈક સંદેશો વિડીયોના માધ્યમથી આપવા માગો છો ખરા?
હા હા,
હા, આ પ્રોડક્ટ મેં વાપર્યા પછી એટલું લાગ્યું કે શરીરની અંદર જે કંઈ પ્રોટીન બોટીન ઘટતા હોય, કેલ્શિયમ ઘટતા હોય, વિટામિન્સ ઘટતા હોય, એ બધા આપણા શરીરને મળી રહેશે, પૂરતા મળી રહે છે.
પૂરતા મળી રહે.
અને આમ દિવસભર એમ થકાન જેવું ના લાગે, એનર્જી મળી નહીં, થાક બી નથી લાગતો.
થાક બી નથી લાગતો? તમે શું કામ કરો છો?
હું અત્યારે સીએટ ટાયરની અંદર જોબ કરું છું.
જોબ કરો છો, તો આખો દિવસ આમ ફ્રેશ લાગે છે?
હા, ફ્રેશ લાગે છે, આખો દિવસ થાક નથી.
નીમાબેન, તમને કેવું લાગે છે ઘરકામમાં?
મને બી ઘરકામમાં સારું લાગે છે આમ.
અચ્છા, થાક નથી લાગતો,
થાક નથી લાગતો. પેલા થાકી જવું, જરીક કામ કરું તો સૂઈ જવું એવું લાગે. આ પાવડર પીધા પછી મને સારું ઘણું લાગે છે. આમ આમ સુઈ જવું એવું થકાન નહીં લાગતી.
થકાન નહીં લાગતી. અને વિષ્ણુભાઈ, તમને ખેતીકામમાં કેવું લાગે છે?
કોઈ તકલીફ નહીં, મને કમ્પ્લીટ લાગે. ચાલવા હું પહેલાં બિલકુલ ચાલી નહોતો શકતો.
અચ્છા, પગ ફરી જતો હતો એટલે.
પચાસ મીટર જવું હોય ચાલતું તો હું બાઇક લઈને જતો હતો.
હવે?
હવે તો ચાલીને જઉં.
અચ્છા, તો આ પરિણામથી તમને સંતોષ તો છે ને?
મને ખૂબ સંતોષ થઈ ગયો.
તમને નીમાબેન?
હા, સંતોષ.
તમને?
મને પણ સંતોષ. આટલા બધા ડૉક્ટર પાસે ફર્યો પણ આ દવાથી ફરક પડી ગયો એટલે સારું લાગ્યું.
કર્યો પણ છેલ્લે આ પરિણામથી સારું ઘણું.
સરસ.
બાકી મેં તો ઉમ્મીદ જ છોડી દીધી કે બધું નહીં મટે એમ,
સારામાં સારી પ્રોડક્ટ છે.
અચ્છા અચ્છા, આટલી ઉંમરે, તમારી ઉંમર કેટલી છે?
પણ આ પ્રોડક્ટથી સારું લાગ્યું. ઉંમર મારી આ અત્યારે ઓગણીસ વર્ષ, ઓગણીસમું રનિંગ.
ઓગણીસ વર્ષની ઉંમરે વ્યક્તિ જે ઉમ્મીદ છોડી ચૂક્યા હોય અને એને નવી ઉમ્મીદ બંધાણી છે, એ છે આ પ્રોડક્ટની તાકાત. તો તમે લોકોએ જે જાણકારી આપી છે એ બદલ તમારો ત્રણેયનો ખૂબ ખૂબ આભાર.